નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ભારત અને પાકિસ્તાન વચ્ચે જે કાંઈ તણાવો ચાલી રહ્યા છે, જેના કારણે સોનાના ભાવમાં કેટલી અસર થઈ શકે અને સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર હવે સસ્તું થશે કે મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી ક્યારેક સોનાના ભાવમાં ભારે વધારો થયો છે તો ક્યારેક સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો છેલ્લા ઘણા બધા દિવસોથી અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફિક વોરમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો તેજીમાં જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી ફરીથી સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને જો તમે પણ આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો મિત્રો છેલ્લા ગયા અઠવાડિયે દેશના વાયદા બજારમાં સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો થયો હતો અને સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને પંચોતેર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર સાતસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્યોતેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોની અંદર આજે ફરીથી ઘટાડો નોંધાયો છે અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર પાંચસો ને તોતેર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર સાતસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સત્તાવન હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોના તેમજ ચાંદીની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદી પણ આજે સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી અઠ્ઠાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર આઠસોમાં અને એક કિલો ચાંદીની કિંમત અઠ્ઠાણું હજાર રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો એક લાખની સપાટીએ ટ્રેડ કરેલા ચાંદીની કિંમતોમાં આજે ઘટાડો નોંધાયો છે અને ચાંદી જે છે એ મિત્રો છેલ્લા બે દિવસની અંદર બે હજાર રૂપિયા જેટલી સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય માનકીકરણ સંગઠન દ્વારા સોનાની શુદ્ધતા ઓળખવા માટે તમને ઘણા બધા હોલમાર્ક પણ આપવામાં આવે છે. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના દાગીના ઉપર નવસો ને નવ્વાણું લખેલું હોય છે, જ્યારે ત્રેવીસ કેરેટ સોનામાં નવસો ને અઠ્ઠાવન અને બાવીસ કેરેટ સોનામાં નવસો ને સોળ, જ્યારે એકવીસ કેરેટ સોના ઉપર આઠસો ને પંચોતેર હોલમાર્ક આપવામાં આવે છે. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે સોનાની શુદ્ધતા ઓળખવા માટે હોલમાર્ક ચોક્કસથી ચેક કરવો જોઈએ. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસના પ્રથમ ચાર મહિના પૂર્ણ થયા છે અને ચાર મહિનામાં સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. જો વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ ઘટે છે તો રોકાણકારો માટે ખરીદી કરવાની તક છે અને જો નિષ્ણાંતોની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ અંગે ઊંચા લક્ષ્યાંક આપી રહ્યા છે અને નિષ્ણાંતો કહી રહ્યા છે કે જો સોનાનો ભાવ ઘટે છે તો એક તક હશે કે હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે મિત્રો, બે હજાર પચીસમાં હાલ અત્યાર સુધી વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું, જેના કારણે લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે સોનાની ખરીદી ક્યારે કરવી? કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો મિત્રો, ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ શું દોઢ લાખની નજીકની પહોંચી જશે? તો મિત્રો, વર્ષ બે હજાર પચીસના પ્રથમ ચાર મહિનામાં સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો નોંધાયો છે અને જો સોનાની કિંમતોની અંદર આગામી દિવસોમાં ઘટાડો નોંધાય તો તમે લગ્ન માટે અથવા તો ત્યોહાર માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લાંબા ગાળા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. સોના પર ખરીદી પર ઘટાડાનો વાત કરીએ તો મિત્રો, ઘણા બધા પરિબળોથી સોનાની કિંમતોમાં ઘટાડો પણ આવી શકે છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ નોંધાય, ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે અથવા તો સોનાના રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો સોનાની માંગમાં ઘટાડો નોંધાય તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને ગયા અઠવાડિયાની વાત કરીએ તો મિત્રો, ગયા અઠવાડિયે દેશના વાયદા બજારમાં પણ સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો નોંધાયો હતો અને સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચી ગયું હતું. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે તો સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના જે જે કાંઈ તણાવો ચાલી રહ્યા છે જેના કારણે પણ સોનાની કિંમતોમાં અસર થઈ શકે છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જો તમે આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો બે હજાર ચોવીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને હવે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી ચાર મહિના સુધીના સમયમાં સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ આવે તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થઈ શકે છે, કારણ કે શેર માર્કેટના રોકાણકારો જે છે એ હાલ અત્યારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને કહી રહ્યા છે કે હાલ અત્યારે શેર બજાર કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો હવે ખાસ કરીને સોનાના દાગીનાની વાત કરીએ તો ઘણી બધી બહેનો જે છે એ સોનાના હાર, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ, સોનાના બેંગલ જેવી ઘણી બધી ખરીદી કરી અને પહેરવાનું પસંદ કરતા હોય છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ મોંઘું થવાના કારણે લોકો સોનાની ખરીદી નથી કરી રહ્યા. જો મિત્રો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનાનું જે છે એ રોકાણકારો ખરીદી કરતા હોય છે, કારણ કે ચોવીસ કેરેટ શુદ્ધ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી અને ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના પણ નથી બનાવવામાં આવતા. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ બે હજાર પચીસમાં વધારામાં જશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો રોકાણકારો પણ કહી રહ્યા છે અને નિષ્ણાંતો પણ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે જેની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને આપણી આ ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે સામાન્ય રીતે ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, પરંતુ સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.